પોતાના બેબાક બોલ અને ફાયર નિવેદનોના કારણે હંમેશા ચર્ચામાં રહેનાર કેન્દ્રીય મંત્રી પરશોત્તમ રૂપાલા આ વખતે વિવાદમાં સપડાયા છે. રાજકોટ સીટ પર ભાજપના ઉમેદવાર બનેલા રૂપાલાએ ચૂંટણી પ્રચારમાં રાજા રજવાડાઓ વિશે કરેલી ટિપ્પણીથી વિવાદ છેડાયો છે. રાજપૂત સમાજના લોકોએ પરશોત્તમ રૂપાલાના નિવેદનને વખોડી કાઢ્યું છે. પરશોત્તમ રૂપાલાએ રજવાડાઓ વિશે કહ્યું કે અંગ્રેજો સાથે મહારાજાઓએ રોટી બેટીનો વ્યવહાર કર્યો, પરંતુ દમન થયું તેમ છતાં રૂખી સમાજ ઝૂક્યો ન હતો. રજવાડા અંગ્રેજો સામે નમી ગયા, આ નિવેદને તુલ પકડ્યું છે.
અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ હજાર વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા, ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે. એના આ વારસદારો જો, અમને તમારા માટે માન છે, મને તો તમારા માટે ગૌરવ છે.